જય ગૌ માતા. ખેડૂત મિત્રો, હું ભલભાભાઈ વાઘેલા, વિષય પ્રાકૃતિક ખેતી. તેમાં આપણે રાયડાનું વાવેતર કર્યું છે. તેના આપણે આજે 40 દિવસ પૂર્ણ થયા છે. આપ જોઈ શકો છો, રાયડો એકદમ નીંગલવાનું ચાલુ થઈ ગયું છે અને એનું રિઝલ્ટ પણ બહુ સારું છે. બે વીઘામાં રાયડો છે, અરે પ્રાકૃતિક નેચરલ એકદમ. અને આની આગળ પણ આપણે આનો વીડિયો અપલોડ કરેલો જ છે, યુટ્યુબમાં પડ્યો જ છે, જે આપણે બીજામૃતનો પટ આપેલો હતો એ અને દૂધ ગોળનો છંટકાવ કરેલો હોય. અને હવે 40 દિવસ પૂર્ણ છે, એટલે આપણે ફરીથી આમાં બીજો રાઉન્ડ દૂધ ગોળનો સ્પ્રે કરવાનો છે, તો એનો ફૂલ ફાલમાં બહુ સારું રિઝલ્ટ મળશે અને બહુ વિકાસ થશે. તો દરેકે દરેક ખેડૂત મિત્રોએ પ્રાકૃતિક ખેતી કરવી, ગાય આધારિત તેના પ્રોડક્ટમાંથી જે તે બનતું હોય તેનો ઉપયોગ ખેતીમાં કરવો તો બહુ સારું રિઝલ્ટ મળશે. રાસાયણિકમાં પણ આવું રિઝલ્ટ નહીં મળે તેવું પ્રાકૃતિકમાં મળશે. આપ જોઈ શકો છો, સરસ મજાનો રાયડો એકદમ નીકળવાનો ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ એની ગ્રીનરી એકદમ સરસ છે. આપ જોઈ શકો છો, એની ગ્રીનરી એકદમ બહુ સરસ છે, તમે જોઈ શકો છો. અને 40 દિવસ છે તે અને એકદમ સરસ રિઝલ્ટ મળ્યું હોય પ્રાકૃતિકની અંદર. એટલે આપણે દરેકે દરેક ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે ઘણું નહીં તો થોડુંક ઘર માટે કરવું અને આપણા આવનારી પેઢીઓ માટે પણ કરવું, આરોગ્ય માટે સારું રહેશે. જેમ કે ઝેર રાસાયણિક ખેતી અત્યારે આપણે રોગચાળા રોગના ભોગ બની ચૂક્યા છીએ બધા લોકો, તો ખાવા માટે થોડુંક કરવું, ઘણું નહીં તો થોડુંક. અને આપણી યુટ્યુબ ચેનલ છે, તેમાં દરરોજ વીડિયો અપલોડ થાય છે, તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરજો અને આગળ વધારજો. જય ગૌ માતા.